Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે એકવીસ મે અને બુધવાર. વરસાદની વાત કરીએ તો મિત્રો, કાલે ઘણા ભાગોમાં દક્ષિણ ગુજરાતના, સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વાવણી લાયક વરસાદ થયો. ક્યાંક ઓછો વધતો વરસાદ તો ઘણા વિસ્તારમાં થયો. હવે આજે મિત્રો વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વધારે વિસ્તારો વધશે. દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્ર કરતાં વધારે વરસાદની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં થોડી ઓછી શક્યતા, પણ શક્યતા તો ગણવાની જ મિત્રો. હવે અત્યારે આપણે જે સિસ્ટમની પરિસ્થિતિ છે તે જોઈ લઈએ. સિસ્ટમ તમે જોઈ લો મિત્રો, યુરોપિયન મોડલ પ્રમાણે બેલગાવી પાસે બની ગઈ છે અરબી સમુદ્રમાં. અત્યારે આઈએમડીને યુએસી જાહેર કરેલ છે, બાકી લો પ્રેશર બની જ ગયેલ છે. તમે જો સમુદ્ર સપાટી ઉપર બને તેને લો પ્રેશર કહેવાય અને ઉપલા લેવલમાં બને એને યુએસી કહેવાય. ત્યારે આ સમુદ્ર સપાટી ઉપર બની જ ગયેલ છે. હવે તે ધીમે ધીમે આગળ વધશે. આગળ વધતા વધતા મિત્રો થોડી ધીમી પડશે, ફરી પાછું લો પ્રેશર હળવું બની ફરી પાછું મજબૂત બનશે અને મુંબઈથી થોડુંક ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધશે. લો પ્રેશર વિખાઈ જાય છે બનેલું, ફરી પાછું બને છે, ફરી પાછી મજબૂત સિસ્ટમ થતી જાય છે અને પશ્ચિમ તરફ ચાલે છે, ફરી ઉત્તર તરફ જાય છે અને ફરી ગુજરાત સાથે ટકરાય છે મિત્રો. એટલે આપણે સમજવાનું કે સિસ્ટમ મોટા ભાગે ગુજરાતના સૌરાષ્ટ્રના કોઈ પણ કિનારે લેન્ડફોલ કરશે. સિસ્ટમ થોડીક હળવી બતાવી રહ્યું છે અત્યારે, પણ તે રિટર્ન મારી ફરી મજબૂત બને છે. યુએસએ આટલું ડિફરન્સ નથી, આ યુરોપિયન મોડલ છે. જીએફએસ આટલું બધું દૂર નથી ખસાડતી, એ વળાંક મારશે. આપણે ચિત્રમાં જોઈશું, ચિત્રમાં જે આપણે જોઈ રહ્યા છીએ એટલા રૂટો છે. આ રૂટોમાં જે તમે જાડી લીટી જુઓ તે મેજોરિટી તે રૂટમાં જ આ સિસ્ટમની શક્યતા છે હાલવાની. મોટા ભાગે ત્યાં જ ચાલશે અને બંગાળની ખાડીમાં પણ સિસ્ટમ બની છે તે પણ આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ. હવે મિત્રો રેડ ઝોનમાં બેલગાવી એટલે કર્ણાટક, મહારાષ્ટ્ર, ગોવા અને ગુજરાત, આ ચાર રાજ્યોમાંથી રેડ ઝોનમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનો મોટા ભાગનો વિસ્તાર રેડ ઝોનમાં મૂકેલો છે. ત્યાં વરસાદ પવનોની વધારે શક્યતા છે. ત્યાંની ઉપરનો ભાગ એટલે આપણે ઉત્તર ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છ રેડ ઝોનમાં નથી પણ ગ્રીન ઝોનમાં તો છે જ, એટલે ત્યાં પણ શક્યતા રહેશે. આગળ કાંઈ ફેરફાર થતા રહેશે તો આપણે વીડિયો આપતા રહીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.